ભાઈ, નડિયાદની અંદર ગઈકાલે કરુણેશભાઈ પંચમભાઈથી પત્રકાર પર હુમલો થયો છે, શું કહેશો આપ?
જે રીતે હુમલો થયો છે ખૂબ નિંદાકીય બાબત છે. આ રીતે જ્યારે માણસ પરિવાર સાથે નીકળ્યો હોય અને એને કંઈ બનાવ બને, એ કોઈ હુમલો કરવા નહોતો નીકળ્યો, પણ સામેથી જે રીતના ટોળું આવ્યું અને જે રીતના પચીસ પચીસ માણસોએ હુમલો કર્યો, એની પત્ની બોલતી રહી, રડતી રહી, પણ સાંભળવામાં ન આવ્યું. એ ખૂબ ખરાબ, ખૂબ એટલે નડિયાદ સાક્ષર ભૂમિ માટે ખૂબ ખરાબ કહેવાય. આની અંદર સ્થાનિક નેતાના અંગત પોલીસવાળાઓ દ્વારા આ બધા ધંધા ચલાવવામાં આવે છે. પશ્ચિમની અંદર હું તો ખાસ કરીને કહું છું, અને એમાં પણ બે જણનો હું ખાસ ઉલ્લેખ કરું છું. અગાઉ રજૂઆતો નહોતી કરી, આ નડિયાદ નાનું છે, શરમા શરમીના કારણે સર બધું ચાલે છે, પણ હવે નાક ઉપરથી પાણી વહી જઈ રહ્યું છે, માટે ચોક્કસ રજૂઆત કરવી હવે ખાસ જરૂરી થઈ ગઈ છે. અને બાર કલાકનો સમય થઈ જવા છતાં એક નાની બાબતમાં પોલીસ આરોપીઓને ના પકડી શકે, બાર કલાક પછી પકડી શકે છે. મારી બાબતમાં અને નડિયાદના નગરોજનોની બાબતમાં અત્યારે શક્ય નથી. આ બધામાં અત્યારે એક પ્રશ્ન છે કે આટલી મોડી કાર્યવાહી કેમ?
હાર્દિકભાઈ, ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે અને તેઓને ચાલુ સરકારના ભાજપના ધારાસભ્યના છુપા આશીર્વાદ છે તેવું ચર્ચાઈ રહ્યું છે, આપ તે બાબતે શું કહેશો?
એમાં ચર્ચાવાની ક્યાં જરૂર છે? હકીકત જ છે ને. આ બધાની પાછળ મૂળભૂત કારણ છે વિટામિન એમ. વિટામિન એમ બધાને સમયસર મળતું જતું હોય એટલે આ બધા પરિસ્થિતિઓ પ્રશ્નો ઊભા થાય નહીં, અને એની અંદર બધા સંડોવાયેલા છે, બરાબર છે, કોઈ બોલવા તૈયાર નથી, પણ આવનાર સમયમાં આનો પણ નિરાકરણ લાવીશું.
કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ લોકસભાના સંદર્ભે ગુજરાત સરકાર એવું કહેતી હોય કે સંપૂર્ણ કબજામાં છે, નડિયાદની અંદર આ બનાવ બન્યો છે ત્યારે ગુજરાતના કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ માટે કોંગ્રેસ પક્ષનું શું વિઝન છે?
નડિયાદની અંદર એવું માનવામાં આવે છે, ચોક્કસ પોલીસ કર્મીઓને ટાઈમસર લાવવામાં આવે છે ઇલેક્શનના ધ્યાન પર રાખીને. એટલે ઇલેક્શન બે હજાર ચોવીસમાં છે, બે હજાર બાવીસમાં એ લોકોને લાવવામાં આવે, બે વર્ષ રહી અને નડિયાદને સંપૂર્ણ સમજી શકે અને આવનાર સમયના ઇલેક્શનને કઈ રીતના કબજામાં લેવું, કઈ રીતના કોને ધમકાવવા, કઈ રીતના કોનો ધંધો ચલાવવો, કઈ રીતના કોને કઈ રીતના છૂટ આપી, એ બધું એ લોકોના હાથમાં હોય છે. માટે નડિયાદની કાયદાની પરિસ્થિતિ પશ્ચિમમાં કથળેલી છે. હું આમાં ચોક્કસ કોઈ અધિકારીનું નામ નથી દેતો, કારણ કે હું નથી જાણતો કોઈ સંડોવાયેલા હોય, પણ બે જમાદાર સંડોવાયેલા છે, હકીકત છે.
જી કરુણેશભાઈ.
જે રીતે મારી પર હુમલો થયો છે એ ખૂબ જ નિંદનીય અને આખા ગુજરાત રાજ્ય માટે બિલકુલ ખરાબ અને વખોડવા લાયક આ ઘટના કહી શકાય. ગઈકાલે રાત્રે જ્યારે હું અને મારી પત્ની સાથે આણંદથી નડિયાદ આવી રહ્યો હતો, તે દરમિયાન નડિયાદમાં પાણિયાવાડ સર્કલથી જે બ્રિજ છે, કિડનીવાળો બ્રિજ, ત્યાં સુધી એક ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે ડમ્પર લઈને જઈ રહ્યો હતો. એ એ રીતે ચલાવી રહ્યો હતો પોતાનું વાહન કે મારી ગાડીને અકસ્માત થતો થતો રહી ગયો. આ જ ઘટનાને લઈને જ્યારે મેં ડમ્પરને રોકવાની કોશિશ કરી અને ડમ્પરને ત્યાં રોક્યું હતું, વીડિયો મારો ઉતારવાનો શરૂ કર્યો હતો. વિડીયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે ડમ્પરમાં કોઈ પણ પ્રકારના નીતિ નિયમોનું પાલન, કોઈ પણ પ્રકારના કાયદાનું પાલન નથી જોવા મળી રહ્યું. તેની નંબર પ્લેટ પણ નથી અને બેફામ રીતે તે ડમ્પર હંકારી રહ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે મેં જ્યારે ડમ્પર ચાલકને પૂછવાની કોશિશ કરી, કોનું ડમ્પર છે, ક્યાંથી જઈ રહ્યા છો, ક્યાં જઈ રહ્યા છો, કોઈ પણ માહિતી, ચોક્કસ માહિતી તેને આપી નહોતી. અને ત્યારબાદ તુરંત તેને તેના માલિકને કોલ કર્યો અને કોઈક વિકી કરીને માલિક હતો ડમ્પર ચાલકનો, તેને કોલ કર્યો અને જેવો કોલ કર્યો એવું તુરંત જ થોડીક જ મિનિટોમાં વિકી અને તેના સાથીદાર મિત્રો જે છે એ મિત્રો ત્યાં પહોંચી ગયા હતા. એક્ઝેક્ટ યોગી ફાર્મ જે વસંત વિહાર છે, બસ ત્યાં ત્યાં રોડ ઉપર, રોડ વચ્ચે પચીસથી ત્રીસનું ટોળું ધસી આવ્યું હતું. કાળા કલરની એક ગાડી આવે છે, પૂરપાટ ઝડપે ગાડી આવે છે અને બિલકુલ ફિલ્મી સ્ટાઇલે ગાડી યુ ટર્ન મારે છે. હું રોડ વચ્ચે ઊભો હતો અને બિલકુલ જાણે કે ગાડી મારી પર ચઢાવી જ દેવાની હોય અને મને મારી જ નાખવાનું હોય રોડ ઉપર, એ જ રીતે સીધી જ ગાડી મારી ઉપર એને ચઢાવી હતી. સદનસીબે હું ત્યાંથી ખસી ગયો અને ખસી જતા હું બચી ગયો, નહીં તો ગાડી મારી પર બિલકુલ એ ગઈકાલે ગાડી ચડાવીને ત્યાંનું ત્યાં જ એ મારી નાખવાનો હતો. એટલી હદે તેનું મેં સ્વરૂપ જોયું હતું. આ ઉપરાંત પછી આ સમગ્ર ઘટના બની એ પછી એ લોકો સીધા જ ગાડીમાંથી બહાર નીકળ્યા અને પચીસથી ત્રીસનું જે આખું ટોળું હતું, આ બીજા પણ લોકો એની સાથે આવ્યા હતા, પચીસનું પચીસ ત્રીસનું ટોળું મારી પર સીધું ધસી આવ્યું. ધારિયા, લાકડી, દંડા, આ તમામ જે અને તીક્ષ્ણ હથિયારો, આ બધા હથિયારો સાથે મારી મારી પર ધસી આવ્યું હતું અને મારી પર હુમલો કર્યો હતો. અને આ જે હુમલામાં મને માથાના ભાગે વાગ્યું છે. માથાના ભાગે જ્યારે ધારિયું લઈને મારી પર હુમલો કરવા ગયો ત્યારે હાથ મેં આડો લાવી દીધો અને ધારિયાનું જે અણી હોય છે એ મારા માથા પર વાગી ગઈ અને મને લગભગ ત્રણથી ચાર ટાંકા આવ્યા છે. આ ઉપરાંત આંગળી પર પણ વાગ્યું છે અને જે મને મૂઢ માર માર્યો છે શરીરના ભાગે, છાતીના ભાગે, પાછળ કમરના ભાગે, આ તમામ જે ભાગે મને મૂઢમાર માર્યો છે. અત્યારે સિવિલ હોસ્પિટલમાં મારી સારવાર ચાલુ છે. મારે ખેડા જિલ્લા પોલીસ તંત્ર, ગુજરાત પોલીસ તંત્ર મારે ખાલી એ જ કહેવું છે કે આ પ્રકારના જે પણ અસામાજિક તત્વો છે, જે બેફામ બની રહ્યા છે, કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે, ગુજરાતને, પોતાના વિસ્તારોને પોતાની જાગીર સમજે છે બેફામ રીતે અને બિલકુલ જે રીતે નાગરિકો, આમ નાગરિકો સાથે વર્તન તેમનું જોવા મળી રહ્યું છે, જાણે કે તેઓ લુખા છે, દાદા છે, અને ગુંડા છે તે પ્રકારનું પોતાનું વર્ચસ્વ સ્થાપવા માંગતા તમામ ગુંડાઓને ગુજરાત પોલીસ સબક શીખવાડે, કડકમાં કડક ભાષા સાથે તેમને સબક શીખવાડે, જાહેરમાં આ લોકોનું સરઘસ કાઢે તેવી મારી માંગ છે. મને ન્યાય જોઈએ તેવી મારી માંગ છે અને આવા કોઈ પણ લુખ્ખા તત્વોની એટલી હિંમત તો ન જ થવી જોઈએ કે પત્રકાર તો શું, પણ કોઈ એક આમ નાગરિકને પણ તે રંજાડે નહીં, હેરાન પરેશાન ન કરે અને જે ગુજરાતનું શાંતિભર્યું વાતાવરણ છે તે વાતાવરણ યથાવત રહે.